લોકલ ક્રાઇમ બ્રાન્ચના ASI Balbhadra Rana, Jaydeepsinh Zala, police head constable Surendrasinh Zala, Surajbhai Vegada તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓ ભુજ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી મળી હતી કે એક મહિન્દ્રા કંપનીની બોલેરો ગાડી, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 12 BZ 3659 વાડીમાં બિલ કે આધાર પુરાવા વગરના ચોખાનો જથ્થો ભરી ભુજ તરફ વેચાણ માટે એ ઈસમ આવી રહ્યો છે. જેથી મળેલ હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા આમદ ગુલામ જત, ઉંમર વરસ 21, રહેવાસી લાઈજા, તાલુકો માંડવી વાડાના કબજાની મહિન્દ્રા કંપનીનું પિકઅપ વાહનમાં ચોખાના બાચકા ભરેલ હોય, જે ચોખાના બાચકા બાબતે કોઈ બિલ કે આધાર પુરાવા માંગતા મજકૂરે કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યો ન હતો. પણ આરોપીએ જણાવ્યું હતું કે ચોખાનો જથ્થો મને આશીષભાઈ ઠક્કર, રહેવાસી વિજાણવાડાએ ભરી આપેલ છે અને મને કહેલ છે કે ભુજ પહોંચીને તું મને ફોન કરજે અને હું કહું ત્યાં આ જથ્થો ખાલી કરવાનો છે. મજકૂર ઈસમના કબજામાંથી મળી આવેલા તમામ મુદ્દામાલ શક પડતી મિલકત તરીકે બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરી મજકૂર ઈસમને બીએનએસએસ કલમ 35 પેટા કલમ 1 અને પેટા કલમ ઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી સારું ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.